તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? તો આજે આપણે શીખવાના છીએ પાયથાગોરસ નો પ્રમેય. તો અહીંયા પહેલાં આપણે જોઈશું પ્રમેય. પ્રમેયમાં શું કહેવા માંગે છે? કાટકોણ ત્રિકોણમાં કર્ણનો વર્ગ બાકીની બે બાજુઓના વર્ગોના સરવાળા જેટલો હોય છે. એટલે કાટકોણ ત્રિકોણ એટલે કે શું? જેમાં એક ખૂણો કેટલો હોય? નેવું. અહીંયા ખૂણો બી કેટલો છે? આ ખૂણો કેટલો કહેવાય? નેવુંનો ખૂણો, એટલે કે કાટકોણ ત્રિકોણ કહેવાય. હવે આપણે જોઈએ કે ત્રિકોણ અહીંયા જુઓ, ત્રિકોણ એબીસીમાં ખૂણો બી કાટખૂણો છે, એટલે કે ખૂણો બી કેવો છે? કાટખૂણો છે. હવે આપણે સાબિત કરવાનું છે કે એસી સ્ક્વેર, હવે એસી સ્ક્વેર એટલે કે આ બાજુ એ અને સી, એસી સ્ક્વેર બરાબર A B square, A B square એટલે કે આ બાજુ A B square plus B C square એટલે કે આ બાજુ, એટલે કે આ બાજુ અને એક આ બાજુનો આપણે વર્ગોનો સરવાળો કરીએ તો કઈ બાજુ આવે? એસી. હવે અહીંયા પહેલાં આપણે જોઈએ કે બીડી લંબ એસી દોર્યો. હવે લંબ એટલે ખબર ને, અહીંયાથી સામે નેવુંનો ખૂણો બને તે રીતે દોરવાનું. અહીંયા જુઓ, આ નેવુંનો ખૂણો બને છે, તેવી જ રીતે આ પણ નેવુંનો ખૂણો જ બને છે, એટલે કે આ શું કહેવાય? લંબ કહેવાય. એને કેવી રીતે વંચાય? બીડી લંબ એસી. હવે તેથી ત્રિકોણ એડીબી, અહીંયા જુઓ આપણે લંબ દોર્યો એટલે કયું ત્રિકોણ બન્યો? એ, ડી અને બી. અને ત્રિકોણ એબીસી એટલે કે એ, બી અને સી કેવા થાય? સમરૂપ. આ નિશાની શાની છે? સમરૂપની નિશાની છે, સમરૂપતાની નિશાની છે. તો હવે તેથી શું થશે? હવે એડી, એડીના છેદમાં એબી, એડીના છેદમાં એબી બરાબર એબીના છેદમાં એસી. બાજુઓ કેવી છે? સમપ્રમાણમાં છે, આગળ તમે ભણી ગયા છો. તેથી અહીંયા જુઓ, આપણે એબીને સામે લઈ ગઈએ તો શું થશે? એબીનો સ્ક્વેર અને એસી એડી જોડે થશે ગુણાકારમાં, એટલે કે એડી ગુણ્યા એસી બરાબર કેટલા? એબી સ્ક્વેર. તો આને આપણે સમીકરણ એક આપીએ. હવે પાછળ જઈએ આપણે. હવે તેમજ જુઓ ત્રિકોણ બીડીસી અને ત્રિકોણ એબીસી, અહીંયા જુઓ ત્રિકોણ બી ડી સી અને ત્રિકોણ એ બી સી, તો એમાં પણ શું થશે? સીડીના છેદમાં બીસી બરાબર બીસીના છેદમાં એસી. તો હવે એસી ક્યાં જશે? સામે. કોના સાથે ગુણાકારમાં? સીડીના ગુણાકારમાં. તો અહીંયા જુઓ સીડી ગુણ્યા એસી બરાબર આ બીસી કઈ જશે? સામે, એટલે કે કેટલા થશે? બીસીનો વર્ગ. હવે સમીકરણ એક અને બેનો સરવાળો કરતા એડી ગુણ્યા એસી પ્લસ સીડી ગુણ્યા એસી બરાબર શું થશે? એબીનો સ્ક્વેર પ્લસ બીસીનો સ્ક્વેર.
તો હવે એસી કૌંસમાં અહીંયા શું કર્યું આપણે? એસી બંનેમાંથી સામાન્ય કાઢ્યા, એટલે કે કોમન કાઢ્યા, એટલે કે એસી બહાર કાઢ્યા તો અંદર અંદર શું થશે? એડી પ્લસ સીડી બરાબર એબીનો સ્ક્વેર પ્લસ બીસીનો સ્ક્વેર. હવે એડી પ્લસ સીડી શું છે? હવે આગળ જોઈએ, આપણે આકૃતિમાં જોઈએ. અહીંયા જુઓ, એડી પ્લસ સીડી તો આખું શું થાય? એસી થાય, થાય ને એસી? તો અહીંયા આપણે લખી શકીએ એડી પ્લસ સીડી બરાબર શું લખાય? એસી. તો અહીંયા બહાર એક એસી હતા અને ગુણાકારમાં ફરી એક એસી છે, તો શું થાય? એસીનો વર્ગ, એટલે કે શું થયું? એસીનો વર્ગ બરાબર એબીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ, જે આપણે સાબિત કરવાનું હતું.